નમસ્કાર દોસ્તો, આજે વિશ્વ શિક્ષણ દિવસ છે ત્યારે વિશ્વના ગુરુ થવા માટે થનગની રહેલા ભારત દેશ એટલે કે આપણા વિશ્વ ગુરુ ભારત દેશમાં શિક્ષા વ્યવસ્થા કેવી પરિસ્થિતિમાં છે એ જોવું ખૂબ જરૂરી બની જાય છે, કારણ કે આપણે આખા વિશ્વના ગુરુ થવું છે તો આપણા ખુદના દેશમાં આપણે કયા પ્રકારનું શિક્ષણ આપી રહ્યા છીએ અને આપણા દેશના લોકો કયા પ્રકારનું શિક્ષણ લઈ રહ્યા છે એ જાણવું, એ જોવું, એ સમજવું ખૂબ જ જરૂરી છે. તો આજના વિડીયોમાં આપણે એ જ વાત કરવાની છે. હમણાં લગભગ 2 દિવસ પહેલા જ વિશ્વગુરુ ભારતના એક રાજ્ય ગુજરાત રાજ્યમાં જ્યાં ડબલ એન્જિનની સરકાર છે એના એક સ્માર્ટ સિટી Surat શહેરમાં ગોડાદરા વિસ્તારમાં એક 8મા ધોરણમાં ભણતી વિદ્યાર્થીનીએ ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી. કારણ ખબર છે? એ વિદ્યાર્થીનીના પિતા ફી ભરી શકવા માટે સક્ષમ નહોતા, જેથી શાળામાંથી વારંવાર ઠપકો મળી રહ્યો હતો. એના પગલે આ વિદ્યાર્થીનીએ આત્મહત્યા કરી લીધી. વધુ આ મુદ્દામાં કોણ સાચું કોણ ખોટું એ તો પોલીસ તપાસ થયા બાદ જ ખ્યાલ આવશે, પણ હાલના તબક્કે જે કારણો ચર્ચાઈ રહ્યા છે એમાં આ પ્રમુખ કારણ દર્શાવાઈ રહ્યું છે કે ફી ન ભરી શકવાના લીધે આ વિદ્યાર્થીનીને આત્મહત્યા કરવાનો વારો આવ્યો. તો અહીંયાથી તમે અંદાજો લગાવી શકો છો કે એક સ્માર્ટ સિટી અને એ પણ ગુજરાત રાજ્યનું જ્યાં ડબલ એન્જિનની સરકાર છે ત્યાં જો શિક્ષણની આ પરિસ્થિતિ હોય કે મા બાપ પોતાના બાળકોની ફી ભરી શકવા માટે સક્ષમ નથી, તો તમે નક્કી કરી લો કે બીજી જગ્યાએ કેવી પરિસ્થિતિ હશે. ભારત સરકારના શિક્ષા મંત્રાલયના 2023-24ના UDISE report પ્રમાણે ગુજરાતમાં 1745 પ્રાઇવેટ સ્કૂલ વધી છે અને 542 સરકારી સ્કૂલ બંધ થઈ છે. સરકારી શાળામાં 1,30,000 એડમિશન ઘટ્યા છે અને 33 લાખ બાળકો હાલ ગુજરાતમાં શાળાએ જતા જ નથી. 47 સ્કૂલોમાં લાઇટ નથી. 3275 સ્કૂલ જે સ્માર્ટ સ્કૂલ આપણે ત્યાં શરૂ થઈ છે ત્યાં ઇન્ટરનેટ જ નથી. 1083 સ્કૂલોમાં કોમ્પ્યુટરની સુવિધા નથી અને 40% સ્માર્ટ ક્લાસરૂમ નથી. આપણે ત્યાં જે એક્સિલન્સ કાર્યક્રમ હેઠળ જે સ્માર્ટ સ્કૂલો બનાવવામાં આવી છે એનો આ રિપોર્ટ છે કે ત્યાં 40% સ્માર્ટ ક્લાસરૂમ જ નથી. આ આજનો જ લેટેસ્ટ રિપોર્ટ છે આજના દિવસનો. અને હજી થોડાક ભૂતકાળમાં જાઓ, ગઈ વખતની વિધાનસભામાં દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ સવાલ ઉઠાવ્યા હતા કે છોટા ઉદેપુરમાં કેટલી શાળાઓ ઓરડા વગર ચાલે છે, ત્યારે વિધાનસભામાં સરકારે જે આંકડા રજૂ કર્યા હતા ગુજરાત લેવલના એ હું તમને કહું છું તો 341 એવી શાળાઓ છે જે ઓરડા વગર ચાલતી હતી. એ સિવાય 1657 શાળાઓ એક શિક્ષકના ભરોસે ચાલતી હતી. એ પછી કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીના જણાવ્યા પ્રમાણે શાળામાં, સોરી, આપણે ત્યાં ગુજરાતમાં 32,000 શિક્ષકોની ઘટ છે અને 38,000 ઓરડાઓની કમી છે. તમે વિચાર કરી લો, 32,000 શિક્ષકોની ઘટ છે અને ભણેલા ગણેલા શિક્ષિત યુવાનો બેરોજગાર ફરી રહ્યા છે. વિચાર કરો તમે, 38,000 ઓરડાઓની ઘટ છે અને 1657 શાળા એવી છે જે એક જ શિક્ષકના ભરોસે ચાલે છે. મતલબ એક જ શિક્ષક 1થી લઈને 8 ધોરણના વિદ્યાર્થીઓને ભણાવતા હોય ત્યાં શિક્ષણનું સ્તર કેવું હશે એ તમે નક્કી કરી લો. આ જ મુદ્દે સરકારને વધારે ઘેરતા જ્યારે વિધાનસભામાં તમામ લોકોએ સરકારને આ તમામ મુદ્દે ઘેરી ત્યારે સરકારે શું કહ્યું હતું કે આવનારા 6 વર્ષમાં અમે 40,000 જેટલી સ્માર્ટ શાળાઓ બનાવવાનો પ્રોગ્રામ કરીએ છીએ અને એમાંથી 20,000 એવી શાળાઓ હશે જેમાં અત્યાધુનિક ટેકનોલોજી અને વૈશ્વિક લેવલના સાધનો હશે. વિચાર કરો. અને આમાં પણ એણે શું કહ્યું? આવનારા 6 વર્ષમાં અમે કરશું. તો અત્યાર સુધી છેલ્લા 30 વર્ષમાં તમારી ગુજરાતમાં સરકાર છે, તો અત્યાર સુધી તમે શું કરતા હતા? મંજીરા વગાડતા હતા કે હજી તમારે 6 વર્ષ જોઈએ છે શાળાઓ બનાવવા માટે? આ તો શાળાઓની શું પરિસ્થિતિ છે એના ઉપર વાત કરી. શિક્ષણની શું પરિસ્થિતિ છે એ જાણશો તો કદાચ તમારા પગ તળેથી જમીન હટી જશે. 26 જૂન 2023ના રોજ આઈએએસ ધવલ પટેલે પત્ર લખ્યો હતો, જેનાથી આખા ગુજરાતમાં હડકંપ મચી ગયો હતો. એમના કહેવા પ્રમાણે ગુજરાતમાં 8મા ધોરણમાં ભણતા વિદ્યાર્થીને વાંચતા પણ નથી આવડતું. 18 જાન્યુઆરી 2024 એન્યુઅલ સ્ટેટ ઓફ એજ્યુકેશનનો રિપોર્ટ છે. 25% વિદ્યાર્થીઓને વાંચતા લખતા આવડતું નથી, 8મા ધોરણમાં પહોંચી ગયા છે. 47%ને અંગ્રેજીમાં ફાફા પડે છે. સામાન્ય બાદબાકી સરવાળા જેવી ગણતરી આ વિદ્યાર્થીઓ કરી શકતા નથી. ત્યારે તમને સવાલ થવો જોઈએ કે આ લોકોને પહેલા ધોરણમાંથી 8મા ધોરણ સુધી કોણે પહોંચાડ્યા હશે? શું આ 8મા 10મા ધોરણ સુધી કોઈ પણ જાતની ગુણવત્તા વગર, જ્ઞાન વગર વિદ્યાર્થીને પાસ કરી દેવાની આજે પદ્ધતિ અમલમાં મુકાઈ છે એ ભવિષ્ય બરબાદ કરવાનું ષડયંત્ર નથી લાગતું તમને? આજના રિપોર્ટ પ્રમાણે 1745 પ્રાઇવેટ સ્કૂલ વધી છે અને 547 સરકારી શાળાઓ બંધ કરી છે. મતલબ કે ક્યાંક ને ક્યાંક સરકાર ખુદ સરકારી શાળાઓમાં ધ્યાન નથી આપતી, પોતે તો નવી શાળાઓ નથી જ બનાવતી, પણ જૂની જે શાળાઓ કાર્યરત છે એનું પણ સમયસર સમારકામ નથી કરાવતી. અને જે રીતે આપણા વડાપ્રધાન શ્રી 2047નું ગાજર પકડાવીને બેઠા છે, એમાં આપણી ગુજરાત સરકારનું શિક્ષા મંત્રાલય આપણે 6 વર્ષનું ગાજર પકડાવીને બેસી ગઈ છે કે આવનારા 6 વર્ષમાં સ્માર્ટ ક્લાસરૂમ ઊભા કરાશે અને વિશ્વ લેવલનું જ્ઞાન મળી રહે, અત્યાધુનિક ટેકનોલોજીથી સજ્જ ક્લાસરૂમ બનાવાશે આવનારા 6 વર્ષમાં. એ પણ જો બને તો તમારું નસીબ, નહીં તો સવાલ તો નહીં જ પૂછવાના. કારણ કે સરકાર ખુદ નથી ઈચ્છતી કે સરકારી શાળાનું સ્તર વધે, એમાં શિક્ષણની ગુણવત્તા વધે.
કારણ કે સરકાર ક્યાંક ને ક્યાંક પોતે જ પ્રાઇવેટાઇઝેશનને વધારે મહત્વ આપે છે, પ્રાઇવેટ સ્કૂલોને આડકતરું સમર્થન આપે છે. અને આમ પણ જો ગરીબ મધ્યમ વર્ગના બાળકો ભણી લેશે, આગળ વધી જશે, તો આ સરકારના જે અમીર ઉદ્યોગપતિઓ છે એના કારખાનામાં, એમની ફેક્ટરીઓમાં મજૂરી કરવા કોણ જશે? 10-10, 12-12, 15-15 કલાક સુધી કોણ તોડાવશે? અને જો એ લોકોને સસ્તા મજૂરો નહીં મળે તો એમની ફેક્ટરીઓ, એમના કારખાના બંધ થઈ જશે. પછી આ ઉદ્યોગપતિઓ પોતાના આ રાજકારણી મિત્રોને ચૂંટણી ફંડ પેટે નાણાં કઈ રીતે મળશે? નાણાં નહીં મળે તો પછી હારવાની બીકે ધારાસભ્ય કઈ રીતે ખરીદશે? એટલે ઘણું લાંબુ છે આમાં. તો આમાં એ લોકોનો પણ વાંક નથી, બધાની અંદરો અંદરની સાંઠગાંઠ છે. આપણે બસ ફરિયાદ કરીને બેસી જઈએ કે અમને સારું શિક્ષણ નથી મળતું, સારી સ્વાસ્થ્ય સુવિધાઓ નથી મળતી, અમારા બાળકોને રોજગાર નથી મળતું, પણ આપણે એ લોકોની સમસ્યા તો જોતા જ નથી કે એમને પણ બિચારાઓને અંદરો અંદર સંબંધ સાચવવાના હોય. અને આપણા સાહેબ કહે તો છે કે પકોડા વેચીને પણ રોજગાર મેળવી શકાય, તો આ શિક્ષિત બેરોજગાર યુવાનો શા માટે નોકરી માંગતા રોડ ઉપર ફરતા હશે? પકોડાની લારી કરી લો યા તો પંચરની દુકાન ખોલી લો, એમાં પણ રોજગારી તો છે જ. શા માટે દેશ દુનિયામાં ગુજરાતનું નામ બરબાદ કરવાનું? હા, મને ખ્યાલ છે 32,000 શિક્ષકોની ઘટ છે, પણ કાયમી ભરતી કરવાની શું જરૂર છે જ્યારે તમને કરાર આધારિત વેઠિયા મજૂરો મળી જ રહે છે? તો પછી કરો જ્ઞાન સહાયકોની ભરતી અને ચાલ્યા રાખવા દો, શું ફરક પડે છે? કરાર આધારિત ભરતીઓ કરી કરીને આર્થિક ગુલામો બનાવો અને ધર્મ અને જાતિના નામ પર લડાવીને માનસિક ગુલામ બનાવો. પણ કઈ વાંધો નહીં, તમને કઈ જ નડતું નથી. તમે નિરાંતે જાઓ, કુંભમાં ડૂબકી લગાવો, અને જો કુંભમાં ના જઈ શકો તો અમદાવાદ જઈ આવો. ત્યાં પણ એક હિન્દુ આધ્યાત્મિક મેળાની શરૂઆત કરી છે, કાલે જ અમિત શાહના હાથે એનું ઉદ્ઘાટન થયું છે, તો ત્યાં જઈ આવો અને પવિત્ર થઈ આવો. તમારે શિક્ષણની, સ્વાસ્થ્યની, રોજગારની શું જરૂર છે? શા માટે બેરોજગારી અને ગરીબી માટે રડવું? હે, આપણે વિશ્વગુરુ બનવાના છીએ. આપણો ધર્મ હવે ધર્મનો પુનરુદ્ધાર થઈ રહ્યો છે, ત્યારે આપણે આવી નાની નાની બાબતમાં રડવાનું, દર વખતે સરકારને સવાલ પૂછવાના. સરકાર પાસે કરવા લાયક બીજા પણ કામો છે. એમણે મસ્જિદો ખોદી ખોદીને મંદિરો બહાર કાઢવા છે યાર, અને તમે જ્યારે હોય ત્યારે બેરોજગારી અને ગરીબીના રોદણા રોવો, ક્યારે તો સુધરો. એટલે શાંતિથી જાઓ તમે કુંભમાં નાવ, અને મેં કહ્યું એમ ત્યાં ન જઈ શકો તો અમદાવાદ જઈને પવિત્ર થઈ આવો. અને ફરીથી જ્યારે ચૂંટણી આવે ત્યારે ઉમેદવારની લાયકાત, ગુણવત્તા, યોગ્યતા કંઈ જ નહીં જોતા. પહેલી વખત એ જોજો કે તમારી જ્ઞાતિનો છે કે નહીં, અને બીજું એ જોજો કે વિધર્મી તો નથી ને. બાકી એના ભણતર, એની સામાજિક નિસ્બત સાથે આપણે શું લેવા દેવા? આપણી જ્ઞાતિનો હોવો જોઈએ બસ. પછી ભલે ને ચોર, ગુંડો, મવાલી, અંગૂઠા છાપ, ચાર ચોપડી ફેલ, 8 પાસ કે પછી તડીપાર જ કેમ ના હોય, આપણે બસ આપણા ધર્મ અને જ્ઞાતિનો માણસ હોય એટલે ભયો ભયો. વિશ્વગુરુ થવા માટે આટલું જ જોઈએ. એટલે જ મેં તમારા માટે એક શાયરી લખી છે, તમારા જ માટે, મારી વાલી ભારતની, ગુજરાતની જનતા માટે.
કે निकली थी एक आह जो दिल से, निकली थी एक आह जो दिल से कि वक्त हम बदल देंगे कल से. निकली थी एक आह जो दिल से कि वक्त हम बदल देंगे चुटकियों में कल से, पर मरा हुआ ज़मीर लेके इंसानियत जिंदा होने से रही. पर मरा हुआ ज़मीर लेके इंसानियत जिंदा होने से रही. ये मुर्दों की बस्ती है जनाब, यहाँ क्रांति अब होने से रही.